નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના જખો ખાતે બે હજાર વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું. અબડાસા તાલુકાના જખો ખાતે બાપા ઓધવરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા જે તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ એપ્રિલ બે હજાર પચીસમાં છે, તે નિમિત્તે બે હજાર વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. પધારેલા સૌ મહેમાનોનું હાર્દિક તેમજ શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. મંચસ્થ બિરાજમાન સૌ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં દેશ મહાજનના પ્રમુખ દામજીભાઈ ભાનુશાલી તથા સર્વ પદાધિકારી હાજર રહ્યા હતા. ઉપરોક્ત કાર્યક્રમની સમગ્ર તૈયારી જવ ભાનુશાલી મહાજનના પદાધિકારી દ્વારા કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
ભગવાન ઓધવરામ, ભગવાન બાલરામમાં હિંગલાજજી કૃપાથી, પૂજ્ય હરિદાસજી મહારાજજી પ્રેરણાથી આજે અમે પૂજ્ય ઓધવરામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ બે હજાર વૃક્ષારોપણનું આયોજન કરેલો, જેમાં શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનના અગ્રેસરો, પ્રમુખો, ટ્રસ્ટીઓ અને ખાસ કરી આપણા અબડાસા વિસ્તારના એમએલએ શ્રી પ્રદ્યુમનસિંહ અને એમની આખી ટીમ હાજર રહી હતી. જખૌ ગામના ભાઈબંધ સમાજના તમામ વડીલો હાજર હતા. સમસ્ત હાજર રહી આજે વૃક્ષારોપણની શરૂઆત કરી. બે હજાર ઝાડ થઈ ગયા પછી બીજા બે હજાર ઝાડની રિપીટ પ્રેરણા મળી અને જખૌમાં વધારેમાં વધારે ઝાડ મળે એનું ચાલુ કર્યું. એના પછી શ્રી જખૌમાં પૂજ્ય મહારાજજી હરિદાસજી મહારાજજીની પ્રેરણાથી અને દેશ મહાજનના સાનિધ્ય માટે શ્રી ગાયો માટે, રખડતા ઢોરો માટે નિરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું. એનો પણ શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, શ્રી દામજીભાઈ જોઈસર દેશ મહાજનના પ્રમુખ, ગોવિંદભાઈ માવ અને વિવિધ જખૌના પદાધિકારીઓ હાજર રહ્યા હતા. એ પ્રસંગે શ્રી મુંબઈથી ખાસ ગોવિંદભાઈ મંગે, રમેશભાઈ ડામા હેમાણી અને વિશેષ દીપકભાઈની ટીમ વૃક્ષારોપણ નિમિત્તે પધારી હતી. આજે આ કાર્ય શ્રી બાપા ઓધવરામ મંદિરમાં, નવા મંદિરમાં પ્રતિષ્ઠિત થશે એના પહેલાં અમારા ઘણા બધા કાર્ય કરવાની અમારી ઈચ્છા છે. આ પ્રથમ કાર્ય થયો. આગળ જઈ મેડિકલ કેમ્પ, એના સિવાય ઘણા બધા સારા કાર્ય કરવા અન્નક્ષેત્ર ચાલુ જ છે અહીંયા, છતાં વિશેષ અન્નક્ષેત્ર બધાને કેમ મળે એની વ્યવસ્થા કરવાની બી છે. એના સિવાય અહીંયા આવે કે રહી શકે, બાપાને દર્શન કરે. બાપાનું જન્મસ્થાન છે, ઓધવરામ બાપાનું અહીંયા જન્મસ્થાન છે. એટલે આપણે સૌ, હું સૌને વિનંતી કરું છું કે જ્યારે પણ આપ કચ્છ પધારો ત્યારે બાપાના દર્શને જરૂર આવજો. હરિઓમ. અસ્તુ.